નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ તારીખે આવશે 17મો હપ્તો. ભારત એક કૃષિપ્રધાન દેશ છે. ભારતની 50%થી વધુ વસ્તી ખેતી પર જીવે છે. કેન્દ્ર સરકાર ખેડૂતો માટે વિશેષ યોજનાઓ પણ ચલાવે છે. વર્ષ 2019માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂતોને સીધો આર્થિક લાભ આપવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકાર તમામ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. દર વર્ષે 4 મહિનાના અંતરે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવે છે. યોજનાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો. તેથી એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 17મો હપ્તો મેના છેલ્લા સપ્તાહમાં રિલીઝ થઈ શકે છે. જો કે આ માત્ર એક અંદાજ છે, હપ્તો મોડા પણ મળી શકે છે અથવા વહેલો આવી શકે છે. ખેડૂતોને સ્પ્રે પંપ લેવા 2500ની સહાય. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે, જેમાં ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. દ્વારા સબસિડી યોજના શરૂ કરવામાં આવી છે. સ્પ્રે પંપ પર 2500 રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. જો તમે નવો સ્પ્રે પંપ ખરીદવા માંગો છો તો તમને સરકાર તરફથી 50% સબસિડીનો લાભ મળશે. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે અને સ્પ્રે પંપ સબસિડી યોજના હેઠળ જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરવાની રહેશે. ગુજરાતમાં વાવાઝોડાની આગાહી. અંબાલાલની આગાહી મુજબ મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તુફાન સર્જાઈ શકે છે. આગામી 10થી 12 મે આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું છે કે રાજ્યમાં 15થી 17 જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. અંદામાન નિકોબારમાં 17થી 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. અંદામાનમાં ચોમાસું બેસ્યા બાદ 20થી 25 દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચે છે. રિક્ષા ખરીદવા 48,000 સુધીની સહાય. રિક્ષા ખરીદવા માટે મિત્રો, હવે તમને 48,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય જાહેરાત કરી છે.
જેની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એને 48,000ની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે એની વાત કરી દઈએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગોએ મહિલાઓને, યુવા વર્ગ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય યુવા વર્ગને હોય અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અને જે લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને 5ના આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો, રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે.